વાવણી મસ્ત હે.
અમે અહીંયા જ રસ પીવી છે. ગા નરેશ દેહમાંથી વી આવ્યા જો પાછા હાર લઈ લીધો છે માતાજીનો.
અમે અહીંયા રસ. હાલો, વિડીયો મેન લે કાર્તિકભાઈ અમારા, બોલો.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું વસંત નરેશ બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? તો આજે છે ને નવમુ નોરતુ છે, એટલે માતાજીનો ફૂલનો હાર લેવા જવાનું છે. ઓલા પણ તો કાંઈ નહીં, હાલો આપણે ફૂલનો હાર.
કે સામે જ લેવાનો છે?
હા, છેલ્લો દિવસ છે એટલે હાર ચડાવી દઈએ માતાજીને ફૂલનો.
છે સરસ.
કાંઈ નહીં, હાલો લઈ આવો હાર.
હા.
બનાવતા માતાજીના ફૂલનો હાર છે ભાઈ, આપને આપી દીધો છે. હાર લઈ લીધો છે માતાજીનો. ફૂલ ને એવું છે બધું. કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી રહ્યા. હાર લઈને આવીને તો નરેશ રસ પીવા ઉભા રહી ગયા.
ખુશાલી કે મારે રસ પીવો હવાર હવારમાં. મેં કે હાલથી પાઈ દે.
રસ આ દેહમાંથી વી આવ્યા જો પાછા
હા, દેહમાં તાર વી આવ્યો તો ખુશાલી કે મારે રસ પીવો. વાહ, ફૂલનો હાર આવી ગયો ખુશાલી.
ખુશીને રસ પીવા. કા ખુશી
હાલ આમાં નાખ દો બેટા, આમાં આજ આમાં નાખી પેલા, પછી રસ પીવો પડે તારે.
ડેકીમાં નાખી ગયો, ડેકીમાં ડેકીમાં નાખી.
હા, રસ પીવો.
કાંઈ નહીં, હાલો રસ પી લે પછી આગળ વીડિયો.
ઓલા ભાઈને સીન લઈ લે. હા, રસ વાળાનો. હા,
ભાઈ રસ આપે છે, અમે અહીંયા જ રસ પીવી છે. ગા નરેશ અહીંયા જ પીવી છે ને, ગમે ત્યાં હોય ને રખડે એવા ગમે ત્યાં જાય પણ અહીંયા જ રસ પીવી.
અમે અહીંયા રસ પીવા આવી છીએ દર વખતે. આમ કે દર વખતે હોય અહીંયા જ પીવા આવી.
સાંજે અહીંયા આવી છે, 12 વાગ્યા સુધી હોય કાં નરેશ, કાંઈ નક્કી ન હોય.
હા,
એટલે રસ આપી દેશે આપણને લીંબુ વગરનો.
ઓલા ફૂલના હાથ
હાલો હવે છે ને રસ લઈ આવશે. નરેશ મસાલો નાખી દે મને, એ નહીં નાખે હો પાછો.
મારે
હે એ ન નાખે, એને છે ને મસાલો ન ભાવે કાં, એને એમનો ભાવે.
મને મને નો ભાવ અને હા તો ભાવ કા ખુશી.
હા તો રસ રસ ટેસ્ટ કરી નાખો રસ
મસ્ત
મસ્ત. અહીંયા જેવો રસ છે ને ક્યાંય પીવાની મજા ન આવે. સંતોષ નગરમાં પતરા વાળી માર્કેટ જોરદાર રસ મળે છે કા. મસ્ત છે ને અહીં રસ, અહીં જેવો મળે કે ગાય પીવા ખુશી પીવા મળે.
મસ્ત રસ નહીં ખુશી પા એ ખુશી.
હાલો ફેમિલી, આપણે દુકાન અંદર ફરી એકવાર આવી ગયા છે. જીઓમાંથી જ વીઆઈમાં જવાનું છે. કાને કરી નાખ્યું ને જીઓમાંથી વીઆઈ.
હા, આમાં કઈ ગિફ્ટ આપે છે ભાઈ,
હે ગિફ્ટ આપી છે કાં? શું છે?
ઘડિયાળ છે
ઘડિયાળ છે.
લેવાની છે ને.
હા મસ્ત ની ઘડિયાળ આવી ગઈ છે ગિફ્ટમાં. સેલ નાખવાનો હોય આપણો,
સેલ હારે નો
સેલ હારે નો આવે કાંઈ નહીં. હાલો હવે થઈ ગયું ને આપણું કામ કમ્પ્લીટ. ખાવું
સેલ થી હારે નો આવે ને, તે અલગથી લેવાનું છે.
નહીં નહીં, એ તમારે લેવાનો એટલો ખર્ચો કાંઈ નહીં. આ મસ્તની ઘડિયાળ આવી ગઈ છે.
અરે તો ખુશીને ઓલો હાથ ઘા ડાગલો દેખાડજે.
ડાગલાની ક્યારની જોવે છે કે ડાગલો એ શું કરે છે, બધાને હાથ કરે છે. અહીંયા વી આવો. હા ખુશી, ડાગલો છે ને ખુશી, ક્યાં છે ડાગલો? હે 70થી 60થી 70 જેટલી ગિફ્ટ ફ્રી આપે છે. હા ખુશી, કાંઈ નહીં. હાલો હવે ડાગલો છે મસ્ત નો, ખુશી ક્યાં છે અને આપણે કામ પતી ગયું છે.
શું આવ્યું ગિફ્ટમાં? બવણી ગિફ્ટની મારી બવણી લઈ લીધી છે ભાઈ, ફોટો પાડી લીધો છે. જુઓ, હા ખુશી, બવણી મસ્ત છે.
બે ગિફ્ટ આવી ગઈ છે પેલી.
ઘડિયાળ ને વરણી બે. હાલ હાલ કાડૅ MNP ઘરે જીઓ નેટ હાલતું જ નથી થોડું કા એટલે.
હાલો ખુશાલી છે ને ડાગલા પા આવી ગયો. જો ખુશાલી કેટલી હરખાઈ ગઈ, કેટલા દાંત આવે છે ખુશી. બે માર, બે માર, બે માર. ખુશાલી ડાગલા પા આવી ગઈ છે મસ્ત ને. બીક લાગે છે કે મારી નો લે. હાલો જાવ છે, શોર્ટ વિડિયો ઉતાર લો. હા,
ખુશી શું વેન કરે છે? હે ખુશી, હે ખુશી, હાલો લઈ લે ફટાકા ફટાકા.
ફટાકા ફટાકા લેવા હતા કા ખુશી? લઈ લે, હાલો.
હાલ હાલો લઈ લે. પણ આવડા કેટલા? ત્રણ લીધા,
ત્રણે એને ત્રણે હાટું એક લેવા પડે ને, એકને નો લેવા ને.
ત્રણ હાથે એક. હા હારો, હાલો બે જાવ. હાલો
હાલો છે ને સોળા ફોલવાનું કરી દીધું છે ચાલુ. વટાણા સોળા છે કા કાર્તિક ફોલાવા લાગે છે, એને કાંઈ ફોલતા આવડે નહીં.
લા કાર્તિક, હાલ લે બટા. હા લાવ લાવ
માતાજીના ફૂલનો હાર ચડાવવાનો છે.
જો આમ બોલવાનું.
હમ હાલો હાર ચડાવે છે નરેશ. કા
પપ્પા, મારે સડાવવો.
એમ તો આમી અહીં એ કરો તું.
ના ના, તું નો આંબી હેક. હાલો કા નો આંબી હેક. ના ફૂલ હોય ત્યારે પછી ભાઈ જો હે ને, ફૂલ હોય ત્યારે પા માતાજીને ચડાવી દઈએ જો નરેશ.
હાલ આવડા મૂકી દે, ફૂલડા મૂકી દે એક બે કોઈ. હા આ કેમ છે બીજા?
હા હા,
હા, માતાજીને માપનું જ આપતે.
એમ સરસ. હાલો હવે
આ કેમ મૂકવાના?
હા
ફૂલડા મૂકી દે મોર અંદર એક બસ ન્યા લાવી ભાઈ.
મૂકી દે અંદર. હજી ચડાઈ ગયો.
પીળું હોય
હા હાલો એક આ મૂકી દે.
હમ હા
રેડી?
અને હજી પીળું હોય છે.
એક પેલું છે
હા
હા,
એ મોર મૂકી દે. એ વાહ ગણપતિ દાદા પાસે બરોબર.
હા, ગણપતિ દાદાને એને બધાને હાર મસ્તી ચડાવી દીધા છે.
હા
હજી
ફૂલ ફૂલ કરી નાખે નવમાં નોરતે તો.
હે
હજી ફૂલ ફૂલ.
દીવો દિયાબત્તી કરવાનું બાકી છે કમ્પ્લેટ. નાઈ ધોઈને નવરા થઈ ગયા ને દીવો પ્રગટાવે છે.
આ મમ્મી, આ મમ્મી, આમ જો,
હા હા,
ખોલું.
ના ના, ખોલીને જોઈ લીધું અમે.
જોઈ લીધું.
હા, એમાં ઘડિયાળ છે, ઘડિયાળ બરણી ને એવું બધું છે. હાલો દિયાબત્તી કરવાનું કરી દીધું છે ચાલુ નરેશે. માતાજીના દિયાબત્તી કરે તો નવું નોરતું છે આજ. કાંઈ હાલો સરસ મજાની દિયાબત્તી કરી લે ને પછી બધા પગે લાગી લે. હાલો ખુશાલી બેનને તાવ આવી ગયો છે ને દવા પાવાની.
એ ખુશી તાવ આવી ગયો બેટા?
ખુશાલી છે ને આખે દવા પી. હાલો
લાવી દા. ઉભી રે, ઉભી રે ખુશી, ઉભી રે, ઉભી રે ખુશી.
ઉભી રે,
ક્યાં ગઈ દવા ખુશી? એમ કરતો. હા બી જાય કે
પી ચાલો.
હવે આવડે બધી દવા ખુશી હાથે પીવો. આવડે આ હોત પી ગઈ છે કા. અને આ છે પરસેદ એકાળે લેવો તો જોવું છે કેટલા ભાવ છે.
ચોથો ભાગ પાવાનો, ચોથો ભાગ.
ખુશીબેન તાવ જેવો થઈ ગયો કા બેટા?
તાવ, ઉલટી.
હે બેટા, તાવ ઉલટી થાય છે ને?
આ એ કાંઈક આવી ગયું ને ફેર થઈ ગયો હોય ખાવા મતલબ બધા. હાલો કાર્તિકભાઈ, આ ઊંધા વાત હું છે ખાશો? હે, આ છે ખાય છે બધા. હાલો હું આ છે ખાઈ લઉં, પછી હું મારે આવડે ખાઈ પરસેદી ખાઈ લઉં મારી. એની કે હું
દેમાંથી મોકલેલા. દેમાંથી મોકલેલા છે.
હું મોકલાવ્યો દેહ ભાઈ?
દેમાંથી મોકલ્યા.
આવડે આ પરસેદી. હા, ખુશી એમ કે દેહમાંથી મોકલાવી પરસેદી કા બટા?
વાહ, દવા.
કોની દવા છે?
કુશલની.
ખુશાલીની દવા લાવી તો આ દવા ખુશાલીની દવા છે કા બટા? પી ગઈ ને?
તોડી હા.
હે હા, ખુશીબેન નું કામ આમ સારું, દવા બધી હાથે પી દે કા હે, બધી હાથે દવા પી દે કા?
હમ.
હા.
હા, તો હાલો હવે વિડીયો ને લેવાનો છે કે બાકી થઈ જાય?
લઈ લ્યો.
તો હાલો હવે વિડીયો ને એન તરફ જઈએ કા? હા, ખુશીબેન દવા પી લે છે અને હું આગળ ખાઈ માવો ખાઈ લઉં, તો માવો છોડું છું.
તો તો ખરા એમ
તો આ વિડીયોમાં
અને આ જો અગાઉ મળી રીંગું કાઢવા માવા બનાવવા પપ્પા કા કા ખુશી?
તો આ વિડીયોમાં એટલું.
તો હાલો આ બધું લ્યો, તમારે એને લેવો હોય સરખો. હાલો.
હાલો, આમ ખાઈ જવાનું ખોટો છે ને તાવ ગયો.
ઓહો, અરે તારે કોટો નહીં ચડાવવાનો કા ખુશી? આમ તો માવો છે આ, તારો કોટો ન ચડાવાય. તો હાલો તો આ બે હેઠ આવી ગયા છે કે આજ વિડીયોનો અહીંયા નમી લેવી કા? તો હાલો બોલો, તો શું બોલવાનું?
આ વિડીયોમાં એટલું જ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને કહેજો.
પછી કોમેન્ટ કરીને કહેજો. હું
બાય બાય.
હે
ચોખા
સોખા છોડ્યા હતા? અરે ખુશાલી ગોવણી બની હતી. હા હા, ખુશાલી બેન આમ કરતો ખુશી.
ખાલી ગોણી થઈને તે ગઈ હતી.
હા, ખુશી બેન ગોવણી બની હતી એટલે કે છે મને ચોખા છોડ્યા હતા કા બેટા? હા
જો પગ, જો પગ ધોયા, પગ ધોયો ખુશી ના.
હા, ક્યાં? હા, ખુશીને પગ હતો ને ધોયેલા છે કા? એ આ રીંગું કાઢ ને બટા પેલા.
હા, એ
હા, જો દેખાણી મસ્તી લે.
કાઢ નાખો.
વાહ, ચાલો હવે આવડે બે ભાઈ એન લેવા આવી ગયા છે. કાર્તિકભાઈ એન લે છે કા વીડિયો?
એ કે અમને કેમ કોઈ કાંઈ કહેતા નહીં જમવાનું બે.
કોને ખુશાલી હોય બેટા, ગોવણી એને કહેવાય બેટા.
હા,
તો હાલો આ વીડિયો એન લે કાર્તિકભાઈ અમારા. બોલો.
તો આ વિડીયોમાં એટલું. તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને સર કહેજો. તો બાય બાય.
જય માતાજી.